નમસ્કાર જય શ્રી કૃષ્ણ આજે આપણે જન્માષ્ટમી વ્રત કથા સાંભળીએ શ્રાવણ વદ આઠમ સવારે દાંતણ કરીને પવિત્ર જળમાં સ્નાન કરવું સ્વચ્છ વસ્ત્રો પહેરવા ભગવાન શ્રી કૃષ્ણની કથા વાર્તા સાંભળવી ભગવદ્ ગીતાનો પાઠ કરવો અને સુગંધિત ચંદન તથા પુષ્પોથી પૂજન કરવું વિવિધ વાજિંત્રો સાથે ભજન કરવા બીજે દિવસે બ્રહ્મભોજન કરાવી અને પારણા કરવા મથુરામાં રાજા ઉગ્રસેન રાજ્ય કરતો હતો તેને પવનરેખા નામે રાણી હતી એક દિવસ તે પોતાની સખ્યો સાથે વન વિહાર કરવા ગઈ ત્યાં દુમલિક નામનો રાક્ષસ આવી ચડ્યો તેની દ્રષ્ટિ રાણી પવનરેખા ઉપર પડી રાક્ષસે રાજા ઉગ્રસેનના જીવ માયાવી રૂપ ધારણ કર્યું અને રાણી સાથે આનંદ કરવા લાગ્યો પવનરેખા કાંઈ સમજી નહીં ને તેને ગર્ભ રહ્યો આ ગર્ભમાં રાક્ષસ કાળનેમીએ પ્રવેશ કર્યો નવ મહિને રાણીને પુત્ર જન્મ્યો તેનું નામ કંસ રાખવામાં આવ્યું આ કંસ કાળનેમીનો અવતાર હતો કંસમાં જન્મથી જ રાક્ષસના લક્ષણ હતા વર્ષની વયે તો તે દેશમાં ગયો ને જરાસંઘ જોડે મલ્લ યુદ્ધ કરી અને જીત્યો આવો તે બળવાન હતો કંસના કાકા દેવકને એક પુત્રી હતી તેનું નામ દેવકી હતું કંસે તેને પાળી પોષીને મોટી કરી હતી દેવકી સમજણી થતા વસુદેવ નામના યાદવ સાથે તેના ધામધૂમથી લગ્ન થયા આજે કંસના આનંદનો પાર ન હતો તે પોતાની બહેન દેવકીને સાસરે વળાવવા નીકળ્યો અને પોતે રથ હાંકવા બેઠો રથ થોડે દૂર ગયો ત્યાં આકાશવાણી થઈ હે કંસ આ દેવકીનું આઠમું બાળક તારો નાશ કરશે આટલું સાંભળતા કંસની વૃત્તિઓ પલટાઈ ગઈ તેને થયું જો હું દેવકીને મારી નાખું તો તેને બાળક ક્યાંથી થશે તેણે જટ ખડક કાઢ્યું અને દેવકીને મારવા ગયો ત્યાં વસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું જો તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનો પાપ લાગશે તમને દેવકીના બાળકનો ડર લાગતો હોય તો દેવકીને મારવાનું કારણ શું તેને જેટલા બાળકો જન્મશે તેટલા હું તમોને આપતો જઈશ વસુદેવની વાતે કંસને ઠીક લાગી પાછો ઘડીકમાં તેનો વિચાર ફર્યો કે કદાચ કંસ વસુદેવને ન લાવી આપે તો હાથે કરીને શા માટે મોત ઊભું કરવું જટ તેણે રથ પાછો મથુરાહંકારી મૂક્યો અને પોતાના બેન બનેવીને કારાગૃહમાં પૂર્યા કંસના પિતા ઉગ્રસેન કાંઈ હા ના કહે તે પહેલાં તેને પણ તેને ગાદી ઉપરથી ઉઠાડી મૂકી અને કારાગૃહમાં પૂર્યા આમ કંસે પોતાના પિતાના જીવતા જ મથુરાની ગાદી ઉપર ચડી બેઠો પ્રજા તેના ત્રાસથી કંટાળી ગઈ થોડા સમયમાં દેવકી સગર્ભા થઈ અને તેને એક પુત્ર જન્મ્યો કંસને આ વાતની જાણ થતા તેણે તનત તેણે તરત જ દેવકી પાસેથી ઝૂંટવી લીધો અને પથ્થર પછાડીને મારી નાખ્યો આમ દેવકીના એક પછી એક છ પુત્રોનો કંસે નાશ કર્યો આ સમયે ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈત્યોથી પૃથ્વીએ પીડાતી હતી દૈત્યોનો ત્રાસ સહન ન થવાથી પૃથ્વીએ બ્રહ્માને શરણે ગઈ બધા દેવો ભેગા થયા અને પૃથ્વીને આશ્વાસન આપી તેનું દુઃખ નિવારવાનું જણાવ્યું દેવોએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર લેવા માંડ્યો દેવાંગનાઓ વ્રજભૂમિમાં ગોપીઓ બની દેવો ગોવાળિયાઓ બન્યા દેવકી સાતમી વાર સગર્ભા થઈ તે સમયે શેષે પોતાના અંશ વડે દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો પરંતુ યોગમાયાએ દેવકીનો ગર્ભ વસુદેવની બીજી સ્ત્રી રોહિણીના ઉદરમાં મૂક્યો આમ દેવકીનો ગર્ભ એ નિર્વિઘ્ને પહોંચી ગયો રોહિણીને નવમે માસે પુત્ર જન્મ્યો તેનું નામ રામ પાડ્યું રામે બલપૂર્વક પ્રલભાસુરને મારી નાખ્યો તેથી તે બલરામ કહેવાયા બલરામે શેષા અવતાર ગણાય છે દેવકી આઠમી વાર સગર્ભા થઈ ગોકુળમાં નંદરાજ વસુદેવના પરમ મિત્ર હતા તેની જશોદા નામની પત્ની હતી તે પણ આ જ સમયે સગર્ભા હતી તેના ગર્ભમાં યોગમાયાએ પ્રવેશ કર્યો દેવકીને વસુદેવ કારાગૃહમાં હતા કંસની ક્રૂરતાથી દેવકીએ થર થર ધ્રુજતી હતી તે મનમાંને મનમાં ગર્ભરક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરતી હતી વસુદેવ પણ ચિંતામાં હતા તેવામાં શ્રાવણ મહિનાની આઠમની મધરાતે દેવકીને પુત્ર જન્મ્યો પુત્ર જન્મતાની સાથે કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો પ્રકાશમાં વસુદેવે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુને જોયા વસુદેવ ભગવાનના ચરણોમાં ઠળી પડ્યા ઘડીકમાએ ભગવાન વિષ્ણુ દેવકીના બાળકમાં સમાઈ ગયા વસુદેવના હૃદયમાં હવે ધીરજ આવી તેમણે જોયું તો કારાગૃહના લોખંડી બારણા ઉઘાડા રહી ગયા હતા પ્રકાશમાં ચોકીદાર પર કરી તો હતા વસુદેવ સાવધ થયા અને ગમે તે ભોગે દેવકીના બાળકને બચાવવાનો તેમણે નિશ્ચય કર્યો તેઓએ બાળક કૃષ્ણને છાબડીમાં મૂક્યા અને છાબડી માથે મૂકી સાવધાનીપૂર્વક ચાલી નીકળ્યા તેઓ યમુના નદીને કાંઠે આવ્યા યમુનામાં પાણીએ ઘૂગવાટા લઈ રહ્યું હતું આજે તેમના શરીરમાં દેવી શક્તિનો સંચાર થયો હોય તેમ તેમણે ગમે તે સંકટનો પ્રતિકાર કરવાનો નિશ્ચય કર્યો સાહસપૂર્વક તેમણે નદીના પાણીમાં પગ મૂક્યો ભોગવતી યમુના જાણે શાંત બની ગઈ વસુદેવ ક્ષેમ ક્ષેમકુશળ ગોકુળમાં નંદરાજાને ઘેર ગયા તેમણે નંદરાજાની બધી વાત કરી અને પોતાનું બાળક તેમને સાચવવા સોંપ્યું જશોદાને આ જ સમયે એક છોકરીનો જન્મ થયો હતો તે જાણતી હતી કે કંસ અવશ્ય મારી બેન પણ દેવકી ઉપર અત્યાચાર કરશે એટલે તેણે કૃષ્ણના સાટામાં પોતાની નાની બાળકી વસુદેવને આપી તેને શ્રદ્ધા હતી કે તે છોકરી છે એટલે કંસ નહીં મારે વસુદેવ છોકરીને લઈને કારાગૃહમાં પહોંચી ગયા વસુદેવ છોકરી દેવકીના ખોળામાં મૂકી અને બધી વાત કરી અને કારાગૃહના બારણા બંધ કરી દીધા વાત સાંભળી ને દેવકીને નિરાંત વળી સવારે કંસને ખબર પડતા એ જ ક્ષણે તે કારાગૃહમાં આવ્યો અને બાળકની માંગણી કરી વસુદેવે વિનંતીપૂર્વક કહ્યું રાજન દેવકીને પુત્રી જન્મી છે પુત્રી દ્વારા આપને કઈ વિઘ્ન નહીં આવે કંસે કહ્યું વસુદેવ તમારું કહેવું ખરું છે પરંતુ બતાવો તો ખરા વસુદેવે વાહલથી છોકરીને કંસમાં હાથમાં આપી કંસે છોકરીને જોઈને ખડખડાટ હસી પડ્યો અને બોલ્યો વસુદેવ

તેણે પોતાના રાક્ષસ મિત્રો અને પૂતના જેવી દાસીઓને ગોકુળ મથુરાના બાળકોને મારી નાખવાનું કામ સોંપ્યું પૂતના માસી રૂપે નંદરાજાને ઘેર ગઈ અને સ્તન ઉપર જળાહર જ્વીસ ચોપડી કૃષ્ણને પાન કરાવવા ખોળામાં લીધા પરંતુ કૃષ્ણએ પોતાને સાટે નાગને પાન કરાવ્યું ઘડીકમાં પૂતનાએ મૃત્યુ પામી કંસની આખી યોજના ફોગટ ગઈ ત્યાર પછી કંસે બકાસુર ધૈનકાસુર કેશી અઘાસુર જેવા રાક્ષસોને મારવા મોકલ્યા પરંતુ કૃષ્ણએ તે બધાઇનો નાશ કર્યો કંસ જેમ જેમ યુક્તિઓમાં નિષ્ફળ ગયો તેમ તેમ તેની ચિંતા વધવા લાગી છેવટે તેણે અકરુરજીને રથ લઈને કૃષ્ણને તેડવા મોકલ્યા ગોપીઓની વિદાય લઈ અકરૂરજી સાથે ભગવાન કૃષ્ણએ મથુરામાં આવ્યા અહીં કંસે કૃષ્ણને મારવા જાત જાતની યુક્તિઓ કરી રાખી હતી કૃષ્ણએ મથુરાની સાંકડી ગલીમાં પ્રવેશ કર્યો તે વેળાએ કંસે કુભલિયાપીડ નામના મદોમંત હાથીને છૂટો મૂક્યો હાથીને પોતાની સામે ઘસી આવતો જોઈને કૃષ્ણ સાવધાન થયા અને સૂંઢ પકડી બળપૂર્વક તેના એક દંતશૂળને ઉખાડી લીધો અને એ જ દંતશૂળના ફટકાથી એ ભયાનક હાથીને મારી નાખ્યો ત્યાં તો કંસે બીજી યુક્તિ કરી રાખી હતી તેણે ચાણુર અને મુષ્ટિક નામના મલ્લો સાથે મલ્લયુદ્ધ લડવાનો કૃષ્ણને આગ્રહ કર્યો કૃષ્ણએ મલ્લયુદ્ધનો પડકાર ઝીલી લીધો આ યુદ્ધ એ માત્ર રમત પૂરતું ન હતું કૃષ્ણને મારવાનું કાવતરું હતું કૃષ્ણએ મલ્લોની ક્રૂરતા સમજી ગયા યુદ્ધનો પ્રારંભ થયો વિશાળ કાય મલ્લોની સામે કૃષ્ણ બાળક જેવા લાગતા હતા છતાં તેમણે બંને મલ્લોને પછાડી યમપુરી પહોંચાડી દીધા કૃષ્ણમાં આવું અપૂર્વ બળ જોઈને ક્રંશે ધ્રુજીવ ગયો છતાં એ વાલ બતાવતો હોય તેમ કૃષ્ણને પ્રેમથી ભેટવા ગયો કૃષ્ણ પાસે આવ્યા ત્યાં તો કંસે તેમને પોતાના બાહુ ચકડી લીધા કંસની ક્રૂરતા એ કૃષ્ણ જાણી ગયા કંસે બળપૂર્વક દબાવે તે પહેલાં તો કૃષ્ણ આંચકો મારી અને છૂટે ગયા એ કંસના માથામાં જોરથી મૃષ્ટિપહાર કર્યો અને કંસે મૂર્છા ખાઈ ધરતી ઉપર ઢાળી પડ્યો કૃષ્ણએ કંસની છાતી ઉપર ચડી બેઠા અને મૃષ્ટિ પ્રહારોથી તેનો પ્રાણ લીધો કંસના મૃત્યુથી જાણે ત્રાસનો અંત આવ્યો હોય તેમ નગરજનોના આનંદનો પાર ન રહ્યો ભગવાન શ્રી કૃષ્ણના જય ધ્વનિથી રાજભવન ગાજી ઉઠ્યું કંસને મારી અને કૃષ્ણ કારાગારમાં ગયા પોતાના માતા પિતાને મુક્ત કર્યા દેવકી અને વસુદેવ શ્રી કૃષ્ણને વાલથી ભેટી પડ્યા તેમના આનંદનો પાર રહ્યો નહીં કંસના વૃદ્ધ પિતા ઉગ્રસેનને બંધન મુક્ત કરી રાજ્ય લોભ વિના કૃષ્ણએ તેમને ફરીથી સિંહાસને બેસાડ્યા ત્યાર પછી તેઓ અનેક રાક્ષસોનો નાશ કરી દ્વારિકા ગયા અને ત્યાં યાદવો માટે રાજધાની સ્થાપી મહાભારતના યુદ્ધ વેળાએ તેઓએ પાંડવોના પક્ષમાં રહી અર્જુનને ગીતારૂપી પરમ જ્ઞાનનો બોધ આપ્યો અને પોતાના બળ બુદ્ધિ અને ચાતુર્યથી કૌરવોનો સંહાર કરાવ્યો આ રીતે ભગવાન કૃષ્ણએ સમગ્ર રાક્ષસોનો નાશ કર્યો તેઓ વિષ્ણુના આઠમા અવતાર હતા અને જન્મ પણ આઠમના દિવસે થયો હતો આથી આ દિવસે જન્માષ્ટમીના નામે ઓળખાય છે જન્માષ્ટમીનું વ્રત સુખ સમૃદ્ધિ સંતતિ અને સંપત્તિ આપનારું છે આ વ્રત સૌથી પહેલું રાજા યુધિષ્ઠિરે કર્યું હતું તેના પ્રભાવે તેઓ ગયેલો વૈભવે પાછો મેળવી શક્યા હતા જય શ્રી કૃષ્ણ